જુઓ ગાઈસ, સુઈ ગયો મારો કલેજો. હે એવરીવન, તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે રવિવાર, એટલે જુનાગઢમાં રહેતા હોય એટલે રવિવાર હોય એટલે બધા જ ભવનાથમાં જાય છે, એવું મારું કેવું છે. જાય છે, જાતા જ હોય, મને ખબર જ છે. તો ચાલો ગાઈઝ, અત્યારે આપણે જઈએ છીએ ભવનાથમાં. આમ તો લાસ્ટ આપણે છે ને શિવરાત્રિના મેળામાં જ ગયા હતા, ત્યાર પછી ગયા જ નથી, નથી જ ગયા, હા નથી જ ગયા. તો ચાલો અત્યારે આપણે જઈશું ભવનાથમાં. તમને પણ ભવનાથની વાઇબ બતાડું ને હું પણ જાઉં. અને મસ્ત મજાના બધા લોકો જાય છે. નવી ગાડી લીધી છે ટનવલ, એટલે એને બી લઈને જવાની છે, એટલે ખાસ તો જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે જઈએ. ઓકે, તો ગાઈઝ આપણે ઘરેથી નીકળી ગયા છે ને જૂની ટનવલમાં અમે બેઠા છે અને નવી ટનવલમાં પપ્પા ને દાદી ને મારો ભાઈ બેઠા છે અને હું ને મારી દીદી આમાં છે. મને ગાડી ચલાવવા નથી દીધી, મારી દીદી ચલાવે છે. મને ખીજાણા એ કહે કે પછી ચલાવજે, પછી ચલાવશું આપણે. તો ચાલો અત્યારે ભવનાથમાં જઈએ. તો ગાઈઝ આપણે ભવનાથમાં આખો એક રાઉન્ડ લઈ લીધો છે અને હવે આપણે જઈશું ભવનાથના મંદિરે દર્શન કરવા માટે. તો દર્શન કરી આવીએ. અને મેં જગ્યા ચેન્જ કરી નાખી, હું પપ્પાની ગાડીમાં આવી ગઈ છું. હાય કૌશિક.
હાય.
તો કેવી છે ગાડી, મજા આવશે બેઠવાની?
હા.
તો ચાલો ગાઈઝ આપણે મંદિરે જઈને દર્શન કરી લઈએ, તમને બી કરા. તો ગાઈઝ આ છે મૂર્તિ કુંડ. કાચ એ માછલી છે, જો રે ગાઈઝ, માછલી છે, દેખાય જ છે આમાં. કાચબો ક્યાં? જોરિયોમાં કાચબો હે. કેટલા સિક્કા હે કા? અંદર ઊંડો છે. હમ મહાદેવ મહાદેવ, હર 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 મહાદેવ મહાદેવ. ચાલ ચાલ દેખ લે, હાલ હાલ હાલ. તો ગાઈસ, મસ્ત મજાના દર્શન કરી લીધા છે આપણે મહાદેવના.
લો લા.
કેમ ગાઈસ?
હા ગાઈસ.
તો ગાઈસ, અમાર કૌશલને ગમે ત્યાં ગીત વાગતું હોય એટલે ડિસ્કો કરવા માંડ્યો તો કા ભાઈ?
હા ભાઈ.
ભાઈ, ગુજરાતીને ગમે ત્યાં ગરબા વાગતા હોય, ગુજરાતી ગરબા તો લેવા જ માંડે નહીં? પપ્પાને હસવું આવે તો જો. તો ગાઈસ, ભવનાથમાં અડધું જુનાગઢ આજે આવી ગયું છે, મારું કેવું છે.
હાલો બાબા.
તો ગાઈસ, આ છે દામોદર કુંડ જુનાગઢનું.
ગયો.
તો ગાઈસ, અમે ઘરે જતા હતા પણ કૌશિકભાઈની જીદ છે કે એને ખાવી છે કુલ્ફી.
એક હતી છે દીદી.
નથી ખાવી, હાલો નથી ખાવી. જોઈએ હું થાય આગળ આગળ જઈને તમને કહો. વ્લોગ બંધ કરીને એવું જ બોલવાનું સ્ટાર્ટ કરશે, પપ્પા ખાવી હો. તો ગાઈસ, આ છે તારા મંડળ. અહીંયા પણ આપણે જાવું છે એકવાર. હું જુનાગઢમાં રહું છું પણ મેં તારા મંડળ નથી જોયું. આપણે જાહું, પપ્પાને કેવું આપને લઈ જાહે એક દિવસ.
પનીર પંજાબી બને, પનીર પંજાબી.
તો કઈ નહીં ગાઈસ, તારા મંડળ જોવા જાવું. તારે જોવું છે?
ના.
આય
તે જોયું?
હા.
આય આય
એને નથી જોયું, ખોટું બોલે. આ રહ્યું, જો આ છે સાયન્સ મ્યુઝિયમ. ના તારા મંડળ છે, આપણે જાહું એકવાર વિઝિટ કરશું. તો ગાઈસ, અમે ખાલી બે જ ઉપર ગાડી કરી નાખી હતી તોય પણ ઈ અમને પહોંચી ના શકી. હાવ ધીમે આવે છે.
એની ગાડીમાં એની બ્રેકનો અવાજ આવે કે વાત મૂકો.
હું એમાં બેઠી હતી ને તો એ ગાડી હકાવતી હતી. હવે એની ગાડીમાં બા બેઠા ને એટલે ગાડી હકાવી જ નથી શકતી, બીવે છે ઈ.
હા.
મારો વજન નથી, બાનો વજન છે. તો ગાઈસ, કૌશલ ના પાડતો તો ગુલ્ફી નથી ખાવી ને તમે જોઈ શકો છો, મેં કીધું તું જ. અને આપણે આવ્યા છે હંગામામાં ગુલ્ફી ખાવા માટે.
કેસર
કઈ છે પપ્પા?
કેસર.
કેસર. ચાલો બધા કેસર ગુલ્ફી ખાવા માટે. બાને નથી ખાવી એટલે કે બાની દાઢ દુખે છે. તો ચાલો આપણે ખાઈ લઈએ, પછી મળીએ. અને જુઓ આપણી ટનવલ પડી છે, બધામાં આપણી જ દેખાય છે.
ટર્નના મેન ડ્રાઈવર આવી બેઠા બાજુ.
આ કોઈ છે નામ મારી
પણ આ બાજુ.
તો ગાઈઝ, અમે આવતા હતા ને નીકળતા હતા ને ત્યારે છે ને ટનવલ પડી ગઈ હતી નવી આપણી. ગાઈઝ, સુઈ ગયો મારો કલેજો, બિચારો થાકી ગયો તો ખોટાડીને આખું ખોલ. નાટક બાજ છે એક નંબર. તો ગાઈસ, જો અમે ગુલ્ફી લઈને ઘરે આવ્યા ને રોકી ભાઈ આખી મોઢામાં જ નાખી ગયો, વાટકામાં નો રહેવા દીધી, ખાવા જ માંડ્યો સીધો.
ઊભી થઈ ગયા તું.
તો એવરીબડી, આપણે ઘરે પહોંચી ગયા છે ને વાગી ગયા છે સાડા દસ અને ખાઈ ગયો ગુલ્ફી એક જ મિનિટમાં.
રોકી સાહેબ.
હજી ઓલા લોકો આવ્યા નથી, ક્યાં પહોંચ્યા છે? જેવો આપણી ટનવલ કેવી પડી છે. આ આવ્યા. અને ગાઈસ, જો આપણે રોડ કરી નાખ્યો છે કંઈક એવો, અને આ એ લોકો ભરી જાહે, બાજુવાળાનું છે, બાજુવાળાનું બને છે કરી દે. એ રોકી બા આવ્યા.